ખેડામાં કાલસર સેવા સહકારી મંડળીએ નુકસાનનો ભાર ખાતેદારો પર નાખી દીધો છે. મંડળીમાં ઉચાપત થયો હોવાનો ખાતેદારોએ આરોપ લગાવ્યો છે. ખેડૂતોએ ભરી દીધેલ લોનના બાકી નાણાં માટે આવી ઉઘરાણીની નોટિસ. ગામના 40થી વધુ ખેડૂતો પર 30 લાખથી વધુનો બોજો ચડાવી દેવાતા હવે હોબાળો થયો છે. 2007માં મંડળીને બોજા મુક્ત જાહેર કરી દેવાઈ હતી. અત્યારે 2005માં ખેડૂતોએ લીધેલ લોનના રૂપિયા માટે નોટિસ આપતા ખળભળાટ મચી ગયો છે. મંડળીના સેક્રેટરી નજીર મિયા પઠાણે ફરિયાદ કરતા ઉડાવ જવાબ આપ્યો છે. આપને જણાવીએ કે મંડળી નુકસાનમાં ગઈ હોવાનો હવાલો આપીને સેક્રેટરી દ્વારા હાથ ખંખેરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
સાહેબ, કે આ સેવા સરકારી મંડળીમાં લોન 2005ની કાઢી છે મારા ફાધરના નામની. ત્યાર પછી મેં બે વાર લીધી છે, બે વાર ભરેલી છે. મારી નો ડ્યુનો સર્ટી મારી જોડે છે. મેં ટેસ્ટ બેંકમાંથી લીધી છે અને પણ સેન્ટ્રલ બેંકમાં પણ મારા પાપાના નામની લોન ચાલુ છે. મારા પપ્પા મરી ગયા અને અત્યારે મારા નામની નોટિસ કાઢી છે અને કે આ પૈસા ભરવા જ પડશે. આ તદ્દન ખોટું થયેલું છે. મારી જોડે પ્રૂફ છે, એમનું લેટર આપેલું છે મારી જોડે, નો ડીનો સર્ટી. અત્યારે 2022માં મેં પણ લોન ભરી છે.
ના, એવું છે સાહેબ કે મેં ત્યાં તો લોન માફીમાં મેં નો ડ્યુનું સર્ટી આ લોકોએ સેવા સરકાર મંડળી આલી અને મેં બોજો મુક્ત કરાવી. ત્યાર પાછળ કાલસર સ્ટેટ બેંકમાંથી લોન લીધી, એમાં બી મેં પૈસા ભરી સાહેબ. અને ફરી અત્યારે 2022માં મેં સેન્ટ્રલ બેંકમાંથી બી લીધી. મારી જોડે પૂરું છે બધા સાહેબ. એવું તો છે જ નથી સાહેબ કે મારા ઘરના સિક્કા મારીને મેં બોજો હટાવ્યો છે મામલતદારમાંથી, એટલે એમના સિક્કાથી જ મેં બોજો હટાવેલો છે.
પછી શું થયું?
અને અત્યારે મારા ઉપર 2,97,000નું મારા ઉપર નોટિસ આવી છે સેવા સરકારની મંડળીની.
આપના ખાતામાં કોઈ બોજો બોલે છે અત્યારે?
અત્યારમાં કોઈ બોજો નહીં, જમીન બી વેચી મારી સાહેબ, 1.5 વર્ષ થયું.
અને આ નોટિસ ક્યારે તમને?
નોટિસ હમણાં 4 દાડા પર બધાને મળી, 8 દાડા પર.